ગુજરાતમાં મેઘતાંડવ કરશે બેટિંગ. pm awas yojanaની સહાય, મોદી સરકાર આપશે 1500 રૂપિયાની સહાય, ખેડૂતોને વીમાની રકમ મળશે.
તો મિત્રો, આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે 23મી તારીખે બંગાળના ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનશે અને આ કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ ઉપરાંત તારીખ 21થી 23 જુલાઈ દરમિયાન હવામાનમાં પલટો આવશે અને બંગાળના ઉપસાગરમાં વહનના કારણે પૂર્વ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ વરસી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે માછીમારોને 24 કલાક દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 5 તાલુકામાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના મોતીહારીથી એક વિશેષ કાર્યક્રમ દરમિયાન pradhan mantri awas yojana gramin હેઠળ 40,000 લાભાર્થીઓને ખાતામાં સીધી રીતે રૂપિયા 162 કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યા છે. આ ઉપરાંત પીએમ મોદીએ 12,000 લાભાર્થીઓને મકાનની ચાવીઓ પણ સોંપી હતી અને પીએમ જય યોજના હેઠળ સરકાર તરફથી ઘણા બાંધકામમાં દરેક લાભાર્થીઓને 1.20 લાખથી 1.30 લાખ સુધીની સહાય આપવામાં આવેલી છે. બિહારના પીએમ મોદીએ કહ્યું છે કે સરકારના યુવાનોને તેમની પહેલી ખાનગી નોકરી પર 2000 હપ્તામાં 15,000 રૂપિયા આપશે. ઉપરાંત નવી નોકરી આપતી કંપનીઓને દરેક નોકરી માટે 3,000 રૂપિયા મળશે. આ ઉપરાંત 1.7 લાખ કરોડની રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહન યોજના છે, જે 1/8/2025થી 31/7/2027 સુધી ચાલશે. જેમની કંપની ઈએલઆઈમાં નોંધાયેલ છે એના જે પહેલીવાર નોકરી કરી રહ્યા છે એમને ઈપીએફઓમાં નોંધાયેલ છે અને તેમને આ લાભ મળવાપાત્ર રહેશે. પાક વીમાની રકમ જૂનાગઢમાં ખેડૂતો વંચિત રહી ગયા છે અને ધારાસભ્ય અરવિંદ લાડકિયાએ જિલ્લાની સંકલન સમિતિમાં રજૂઆત કરતા ઉચ્ચ અધિકારીઓએ ખેડૂતોને પાક વીમો ચૂકવવા માટે ખાતરી આપી હતી, જેથી હવે ખેડૂતોને 2019થી 20ના વર્ષમાં પાક વીમો મળશે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડકિયાએ એક વિડીયોના મારફતે કહ્યું હતું કે મગફળીના પાકને 33% વીમો મંજૂર થયેલો છે.